પારાપીઠ તોડીને જ્યાં સરિયાને એવું જે થોડું ઘણું નીકળ્યું હોય એ કાપવાનું કામ ચાલી રહ્યું છે. તો ગાઈઝ, આપણા માટે ભાઈ સ્પેશિયલ ટ્રીટમેન્ટ અહીંયા ચાલી રહી. એ રીતે જોવા માટે જઈએ છીએ હું ને દાદા, જો ક્યાંક સારી હોય. પણ મોટી બિલાડીને નથી આવવા દેતા, કારણ કે ભાઈ એ હવે રામભાઈને મારતા શીખી ગઈ છે અને ભાઈ આપણે થોડું ઘણું કહેવાય ને કે રિસ્ક રહી. ગિફ્ટ લઈને આવ્યા ભાઈ ચંદુ દાદા રામભાઈ હાટુ. ભજીયા સાથે શોભાનું ભજીયું થઈ ગયું. હેલો my YouTube family, તો કેમ છો? મોજમાં ને અમે પણ મોજમાં. હું છું તમારો Nayan Ahir and welcome back my over new vlog. તો ગાઈઝ, આજ મસ્ત મોર્નિંગ થઈ ચૂકી છે અને ભાઈ સવારના વાગી ગયા છે 11. અત્યારે હાલ હું તમને બતાવું ભાઈ, દાદર આપણો એકદમ પરફેક્ટ કમ્પ્લીટ થઈ ગયો છે. અને ભાઈ ઉપરની જે પારાપીઠ અને જે આ ભાઈ શું કહેવાય ઝૂલતું કંઈક હોય એને ભાઈ તોડવાનું હતું, એ પણ ભાઈ આવી ગયા છે અને ભાઈ સાથે સાથે એ પણ તોડી નાખ્યું છે. અત્યારે એ કામ કરી રહ્યા છે. આ જે સરિયા દેખાય છે ને પારાપીઠના, એ તોડવાનું કામ ચાલી રહ્યું છે. અને ભાઈ તમને પાસે જઈને બતાવું કે આપના દાદરનું કામ કેવું થયું છે. એટલે ભાઈ પરફેક્ટ એકદમ કમ્પ્લીટ દાદર થઈ ગયો છે. જુઓ જો, વાહ ગુણુભાઈ વાહ. <laughs> તો ભાઈ આપણો કમ્પ્લીટ એકદમ દાદર થઈ ગયો છે. ને એકવાર ઉપર જઈને પણ બતાવું ગાઈઝ કે ઉપરનું બધું કેવું છે. એટલે ભાઈ હવે આપણે ધાબે જવામાં એકદમ ઇઝી થઈ જશે. અને હાલ જુઓ જો, અહીંયા હજુ પાણી ભર્યું છે. આપણે સંડાસ બાથરૂમનો સ્લેબ છે. અહીંયા ભાઈ પારાપીઠ તોડીને જ્યાં સરિયાને એવું જે થોડું ઘણું નીકળ્યું હોય એ કાપવાનું કામ ચાલી રહ્યું છે. કાલે ભાઈ આજે માળી ભરી આખી અને આ ભરી અને આ બે બીમ ભર્યા. તો આવું કંઈક ભાઈ કામ ઘરે ચાલી રહ્યું છે. અને ભાઈ હાલ આટલું થઈ ગયું છે. અને ભાઈ હજી આ છેલ્લો ટપ્પો ભાઈ બહુ ઊંચો છે, કારણ કે નીચે ઓટો આવી જશે એના માટે. તો ભાઈ થોડુંક ધ્યાન રાખવું પડશે. ને ભાઈ આખા ફળિયામાં ખીલ્લી ને ખીલ્લી પથરાયેલી છે, કારણ કે ભાઈ કામ ચાલતું એટલે ખીલ્લીઓ તો હોય જ છે. તો આવું કંઈક ભાઈ ધ્યાન રાખીને ચાલવું પડે છે. અને ભાઈ અંદર જઈને મમ્મીને અને શોભાને પણ મળાવું. હાલ આવી ગયો છું ભાઈ ઓસરીમાં. અને ભાઈ અહીંયા જુઓ છો, મસ્ત હિચકે છે. હિચકતા હિચકતા શું કરતા હતા તમે મોર્નિંગમાં, જરીક જણાવો. ચાલો.
કઈ નહીં, ગુવાર સુધારો અને લસણ.
ઓકે, શું વાત છે. તો આજે ગવારનું શાક છે એમ ને બપોરે?
હા, તમારા માટે ગવાનો ને અમારા માટે રોટલીનો.
શું વાત છે. તો ગાઈઝ, આપણા માટે ભાઈ સ્પેશિયલ ટ્રીટમેન્ટ અહીંયા ચાલી રહી છે. આપણી માટે ભાઈ સ્પેશિયલ ગુવારનું શાક થશે. અને સૌથી પહેલાં તો ભાઈ મોર્નિંગ કરી લઈએ. શોભા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું કરે છે રામભાઈ?
રામભાઈ જો સુતા છે, હવે અમે ફ્રી થઈને બેસી ગયા. હવે હમણાં રસોઈ બનાવશું.
હા હા
11:30 તો થઈ ગયા હશે કે 11 વાગી ગયા?
હા, 11 વાગી ગયા.
હવે બસ, હવે હમણાં 12 વાગે પાછા તમે જમવાનું માંગશો. દેવું તો પડશે તમને ગમે ત્યાંથી ટોટી ભેગું કરી.
યસ, <laughs> હા સાચી વાત છે. તો ગાઈઝ, આવું કંઈક શેડ્યુલ છે. હાલ મસ્ત ઉઠી ગયા છીએ બધા, એકદમ પરફેક્ટ ફ્રી થઈ ગયા છે. હવે મમ્મી અને શોભા બેસશે ભાઈ રાંધવા માટે. આપણા માટે ભાઈ સ્પેશિયલ ગવારનું શાક અને મમ્મી અને શોભા અને બીજા બધા માટે ભાઈ રોટલીનું શાક. એટલે આપણે કહેવાય ને વઘારેલો રોટલો જે ખાતા, એવી રીતના ભાઈ વઘારેલી રોટલી પણ બની શકે એવું કંઈક બનાવશે. હું બપોરે તમને બતાવીશ જમવા બેસીએ ત્યારે. તો હાલ કંઈક આવું છે, મસ્ત જોડાઈ રહેજો બ્લોગમાં. ગાઈઝ, અત્યારે આવી ગઈ છે મમ્મી અને મમ્મીને મળી લઈએ. રામભાઈ પણ સાથે છે.
તો ભાઈ મમ્મી રામભાઈની લેંગડી હલકી કલે છે, લેંગલી માલા દીકરની લેંગલી હલકી કલે છે.
લે બતાવ બતાવ.
Mummy good morning, જય શ્રી કૃષ્ણ.
બતાવ. Good morning. જો જય ભગવાન, જય શ્રી કૃષ્ણ. જો કાનુડા,
કેમ હું એને બળ પડે છે મમ્મી? હા હા હા.
એ કાચી નીંદર થઈશ ને એટલે અવાજ આવે છે.
તો ગાઈઝ રામભાઈની આજે પૂરી નીંદર થતી નથી, કારણ કે ભાઈ ઉપર જે પારાપીટને એવું તોડવાનું કામ ચાલે છે તો મશીનનો બહુ જ અવાજ આવે છે.
આગળ તૂટી જાય ને એટલે હુઈ જાય. તેડે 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 હો.
તો ભાઈ એના લીધે રામભાઈ સરખો સૂઈ નથી શકતો અને કાચી નીંદર રહી જાય ને તો ભાઈ રોયા કરે છે. ગાઈઝ અહીંયા મમ્મી રામભાઈને હિચકાવે છે, કારણ કે ભાઈ રામભાઈને સુડાવવાની તૈયારી ચાલે છે. અહીંયા શોભા મસ્ત ગરમા ગરમ રોટલી બનાવે છે. બા અહીંયા ભાઈ અમને પીરસતા હતા. તો ભાઈ મસ્ત રોટલીનું શાક લઈ લીધું છે, ગવારનું શાક છે, મસ્ત ઠંડી ઠંડી છાશ છે અને ગરમા ગરમ રોટલી છે. તો ગાઈઝ સૌથી પહેલાં તો ખાઈ લઈએ અને ભાઈ પછી મળીએ પાછા. શું કરીએ છીએ શું નહીં બધું જ બતાવીશ, મસ્ત જોડાયા રહેજો બ્લોગમાં. ગાઈઝ અત્યારે વાગી ગયા છે 4 અને ભાઈ આપણે ભાઈ એકદમ કમ્પ્લીટ બધા પાટિયા બાટિયાને બધું નીકળી ગયું છે. દાદાભાઈ થોડા ઘણા પથરા વચ્ચે પડ્યા હતા એ કાઢે છે, કારણ કે ભાઈ આપણે જવું છે રેતી જોવા માટે ગાડી લઈને. તો ભાઈ વચ્ચે જે કાંઈ નડતર રૂપ હોય એ બધું લઈ લીધું છે સાઈડમાં. અને ભાઈ કાલથી કરવાનું છે પ્લાસ્ટર શરૂ. તો ભાઈ કંઈક અહીંયાની આપણે કેમ સુરત બોડેલીની રેતી સારી આવે એમ ભાઈ અહીંયાની કંઈક ઘોઘાવાની કે એવી કંઈક રેતી આવે, તો એ રેતી જોવા માટે જઈએ છીએ હું ને દાદા. જો ક્યાંક સારી હોય તો ભાઈ ત્યાંથી એક ટ્રેક્ટરનો ઓર્ડર આપી દઈએ એટલે કાલે આવી જાય અને ભાઈ કાલે આપણા ઘરે ભાઈ બધું જ પ્લાસ્ટરનું કામકાજ શરૂ થઈ જાય. તો હાલ હું અને દાદા જઈ રહ્યા છીએ ત્યાં. તો તમને પણ બતાવું ભાઈ કે અહીંયાના સ્ટોક કેવા હોય છે રેતીના અને ક્યાંથી ને કેવી રીતના આવતી હોય છે એ પણ બધી હું ડિટેલ્સમાં તમને જાણકારી આપું. મસ્ત જોડાયા રહેજો બ્લોગમાં. જે ભાઈ રેતી લાવે છે એની ભાઈ હાલ અત્યારે સ્ટોકમાં નથી. આપણે જેવી રેતી જોવે એવી હાલ સ્ટોકમાં છે નહીં. તો ભાઈ આપણે પહેલાં રેતીના ગોડાઉને ગયા હતા, મતલબ જ્યાં સ્ટોક કર્યો હોય ત્યાં, પણ ત્યાં એકદમ ખાલી થઈ ગયું હતું. અને હાલ પછી આવ્યા હતા ભાઈ એમની અહીંયા હોટલ ચાલે છે મેઇન રોડ પર, ત્યાં એમને પૂછ્યું તો એમને કીધું કાલે બે ગાડી આવવાની છે, એટલે કાલે સવારે આવીને એકવાર જોઈ લેશું રેતી કેવી છે અને પછી કંઈક ભાવ તાલને બધું ફિક્સ કરીને નખાઈ દઈશું. તો આવું કંઈક છે. અત્યારે હું અને દાદા પાછા નીકળી ગયા છીએ ઘરે જવા માટે. અત્યારે વાગી ગયા છે ભાઈ 5:30 અને મમ્મી અહીંયા મસ્ત ઊભા છે અને કાળુ દાદા આવ્યા છે ચીખલીથી. તો દાદા, હમીર દાદા અને કાળુ દાદા બધું ભાઈ જોતા હતા કે આપણું કન્સ્ટ્રક્શન કઈ રીતનું થયું છે, કઈ રીતનું બધું પ્લાનિંગથી બેસાડ્યું છે, તો એ બધું ભાઈ સર્વે કરતા હતા. અને હજુ દાદા સમજાવે છે આવી આવી રીતના હજી કામ બાકી છે એમ, કારણ કે ભાઈ ગામડે રહેતા હોય એટલે ભાઈ એકબીજાને ભાઈ આવો બહુ ભાવ હોય કે ભાઈ કેવું થયું છે, શું થયું છે એવું બધું. તો દાદા અત્યારે સમજાવે છે કે આવી આવી રીતના ભાઈ અમે પ્લાનિંગથી બધું કર્યું છે. અહીંયા મમ્મી અને રામભાઈ મસ્ત ઊભા છે. મમ્મી શું કરો છો?
જો રામભાઈ રમાડી.
શું વાત છે? અલે માલ દીકલો હે ગાય આવી છે ભાઈ.
ગાય આવી ગાય.
રામભાઈનું ધ્યાન ત્યાં છે. મમ્મી ત્યાં ઊભા છે રામભાઈને લઈને. અને ભાઈ અહીંયા જુઓ છો કંઈક ફોનમાં ભાઈ ગપચપ ગપચપ હાલતી હતી. શું કરતા હતા તમે બોલો?
કાંઈ નહીં, ચેતુનો વિડીયો કોલ હતો તો વાત કરતી હતી, પણ નેટવર્ક આવતું નથી આપણે અહીંયા.
શું <laughs> નેટવર્ક? એ મીંદડી આવી જો, કઈશ તમને દેખાતી હોય તો.
ક્યાં
ભાઈ અમારા ઘરે બિલાડી આવી, એ બચ્ચું છે હો બિલાડીનું, મસ્ત એકદમ ક્યુટ.
હું કોનો વિડીયો કોલ આવ્યો હતો?
લઈ લ્યો ને. ચેતુનો.
હા, હું વાતો કરી હતી તમે?
કાંઈ વાત જ નથી, નેટવર્ક નહોતું.
અરે રે, તો ગાઈઝ નેટવર્કના લીધે ભાઈ શોભાને વાત નથી થઈ એની બેન સાથે. તો કેમ થશે આજે, વાત થઈ જાય કે
તો હો ગમે એમ કરીને ક્યાંક હું હવે તો દાદરે બની ગયા હોત, ત્યાં સડી છે.
ધાબે ચડીને બનાવી નાખશે એમ? જો જો ગાઈઝ, હવે કહેવાય ને કે આમ પરફેક્ટલી જુગાડ બધા થવા માંડ્યા છે ભાઈ. દાદર બની ગયા છે ધાબા ઉપર જઈને ભાઈ મસ્ત નેટવર્ક આવવા માંડશે ભાઈ. આવી બધી અત્યારથી પ્લાનિંગમાં કહેવાય ને કે બધા અખતરા અત્યારથી થવા માંડ્યા છે.
એક બીજી મિની બતાવું.
બતાય કે અરે વાહ. હા જો ગાઈઝ, અહીંયા બીજી બિલાડી બેઠી છે, દેખાતી હોય તો એ તો.
એ રામને ઓલું ભરી ગઈ.
હા, અને ગાઈઝ ઈવડી બિલાડી છે ને જે આ વ્હાઈટ પટ્ટાવાળી, એ રામને બે ત્રણ નખોડિયા મારી ગઈ હતી, કારણ કે ભાઈ દરરોજ દૂધ દેતા હતા અમે. તો કહેવાય ને કે 2-3 દિવસ મસ્ત હાથ ફેરવવા દીધો, રામને રમાડવા દીધું. રામ કાનબાન ખેંચતો મેં તમને વિડીયોમાં દેખાડ્યું એ પ્રમાણે. અને ભાઈ પછી 1-2 દિવસ, લગભગ કેટલા 4-5 દિવસ થયા નહીં, 4-5, હા 4-5 દિવસ પહેલાં તો ભાઈ આમ રામને આખે આખા વિખોડિયા ભરી ગઈ તો અહીંયા અહીંયા અને કાન પાસે એવી રીતના ભાઈ 3 ક્રેચીસ આવી ગયા હતા.
4-5 દિવસ
તો ત્યારની તો હું એને આવવા જ નથી દેતો ફળિયામાં, કારણ કે ભાઈ હા હા હવે મારશે.
એ આવતી જ નથી, એને ખબર પડી ગઈ કે હવે આ મારશે.
એટલે ગાઈઝ એવો કંઈક સીન ક્રિએટ થયા હતા, પણ કાંઈ નહીં, હવે એ નથી આવતી. અને ઓલી જે નાનું બચ્ચું મેં તમને પહેલાં બતાવ્યું હતું ને, એ લગભગ એનું જ બચ્ચું છે. એ આવે તો એને ભાઈ દૂધ ને એવું બધું દઈએ, પણ મોટી બિલાડીને નથી આવવા દેતા, કારણ કે ભાઈ એ હવે રામભાઈને મારતા શીખી ગઈ છે. અને ભાઈ આપણે થોડું ઘણું કહેવાય ને કે રિસ્ક રહી, એટલા માટે ભાઈ પેલેસ્તીન જ ના આવવા દઈએ ને તો સારું પડે.
પણ રામ જ એવો લખન ખોટો હશે તો.
હા રામ ગાઈઝ હતું એમાં એવું કે રામ એના કાન ખેંચે, ભાઈ કાન ખેંચે તો કોને નો ચીડ ચડે. તો આવી રીતના કોઈક સીન હતા નહીં.
રામના લખણ તો બધાય મારે, તમે મારો સવાર તમે ખીજાણા
હા હા, આમાં શું છે ગાઈઝ, થોડોક વધારે પડતો લાડ કરીએ ને તો થોડોક વધારે પડતા લાડ લડાવે, એના માટે ભાઈ થોડો કંટ્રોલ રાખવો સારો છે, કારણ કે જેવી જીદ કરે એવી અમે પૂરી કરી નાખીએ. તો ભાઈ એની કરતાં બેટર છે કે થોડી ઘણી કંટ્રોલ રાખીએ બધી વસ્તુમાં. તો આવું કંઈક હતું અને એટલા માટે ભાઈ મારે ખીજાવવું પડ્યું હતું.
કે તમારા પાસે આવશે કે નહીં આવે?
આવે તો ખરી જ ને, એટલે સવારનો હું જ રમાડું છું, કારણ કે ગાઈઝ બપોરે શોભાઈને એને બધું કામ કર્યું ત્યારે હું રમાડતો હતો. સવારે પણ બધું ઉઠ્યો એટલે તરત મેં જ રમાડ્યો. ત્યાં સુધી ભાઈ મમ્મી અને શોભા પણ મસ્ત ફ્રી થઈ ગયા. પછી હું રામભાઈને રમાડીને મમ્મીને સોંપીને નાવા ઠેક ગયો, ત્યાં સુધી ભાઈ મેં જ રામભાઈને સાચવો અને ભાઈ કમ્પ્લીટ બધું કર્યું. તો ગાઈઝ સાથે ભાઈ રામભાઈને રમાડવા ભાઈ અમારે ચંદુ દાદા અને ભાઈ મસ્તા દાદા આવી ગયા છે.
હા, આ દાદા આવ્યા છે.
જોવો છો રામભાઈ અહીંયા મસ્ત ઊભા છે.
હા હા,
કેમ છે ચંદુ દાદા, મજા?
મજા મજા હો.
હું વાત છે.
અરે આનંદ આનંદ. આ દુકાન રેડી મૂકીને અહીંયા બેઠા આવ્યા.
હા, દુકાન રેડી મૂકીને ભાઈ રામભાઈને રમાડવા આવ્યા દાદા.
હા, તપાસ કરવા આવવું પડે, મળવા આવવું પડે, તપાસ કરવા ભાઈની.
હા હા.
હા
અને ભાઈ મસ્તા દાદા અમારે થોડા ઘણા શરમાય છે વિડીયોમાં આવતા, તો એમાં હું વાંધો દાદા?
હા, એમાં એ તો જાહેર કરવાનું છે ને તો.
હા, એમાં હું ખાતા હોય એમાં હું હંતાડવાનું હોય દાદા?
હા
હે
હા,
એ બરોબર છે.
હાલ હું ચડી ગયો છું આપના વોશરૂમના સ્લેબ ઉપર અને ભાઈ સાથે સાથે રામભાઈ પણ આવી ગયા છે. મમ્મી રામભાઈને પણ લઈને ઉપર આવી છે. અને ભાઈ અહીંયાથી ભાઈ કંઈક આવું દેખાય છે. અને ભાઈ આખી સ્કૂલ છે, અમારા ગામની પ્રાથમિક શાળા, અમારા ઘરની એક્ઝેક્ટ સામે છે. અને ભાઈ હું તમને બપોરે કહેતો હતો ને, આજે તોડ્યું છે અને અહીંયાથી એટલી પારાપીઠ તોડી નાખી છે, કારણ કે આ બધું નવું થશે. અહીંયાથી આખી આખી પારાપીઠ નવી થશે. અને ભાઈ અહીંયાથી રસોડું કંઈક આવું લાગે છે, જોવો છો આવી રીતના ભાઈ કંઈક રસોડું કર્યું છે. અને કાલે આજે મેં તમને વાત કરી હતી એ પ્રમાણે પરમ દિવસ કે કાલે આવડિયા ભરી હતી. એટલે ભાઈ આવું કંઈક છે અને આવું કંઈક ગામડું છે અમારું. તો ગાઈઝ ભાઈ હવે તો દાદરને એવું બધું બની ગયું છે એટલે ઉપર આવવાની પણ મજા આવે છે. તો ગાઈઝ હવે નીચે જઈએ અને મમ્મીને અને શોભાને પણ પૂછીએ કે ભાઈ રાતના મેનુમાં શું છે જમવાનું, કારણ કે ભાઈ મહેમાન આવ્યા છે આજે, કાળુ દાદા ઈશાનના ગવઢા સસરા થાય, એ ભાઈ સ્પેશિયલી આવ્યા છે મળવા માટે, એ આવ્યા છે એટલે ભાઈ કંઈક સારું જ બનશે. તો અંદર જઈને ભાઈ મમ્મીને અને શોભાને પૂછીએ કે શું બનાવવાના છે. અને ભાઈ અમારે ચંદુ દાદા પાછા આવ્યા છે રામભાઈ માટે ફુગ્ગો લઈને. જોવો છો, હા ગાંઠ મારે છે અત્યારે.
ગાય મારે છે. લબર બબર મોઢામાં ન નાખે નકર દાદા.
નહીં નહીં નહીં,
હા, ઓછી પૂરી હવે.
જો જો કાંઈ ઈ ઓછી જ હારી ગિફ્ટ લઈને આવ્યો ભાઈ ચંદુ દાદા રામભાઈ હાટુ.
ગિફ્ટ આપી, ગિફ્ટ.
તો ગાઈઝ આવું કંઈક છે. હા જોવો છો, મસ્ત ગુબ્બારો આપ્યો છે, રામભાઈને આપી આવીએ. રામભાઈ પણ જોઈને બહુ જ ખુશ થઈ જશે. ચાલે દીકુ, ચંદુ દાદા આપ્યો. હા વાળીને, અલે વાહ, જો જો ગાઈઝ કેવો રાજી થઈ ગયો.
હાલે બાપુ.
તો ગાઈઝ હાલ મમ્મીને પૂછીએ કે ભાઈ રાતે જમવામાં શું બનાવવાનું છે. તો મમ્મી શું પ્લાન છે રાતના જમવામાં?
શાક રોટલી ને ભજીયા,
શાક રોટલી ને ભજીયા ને એમ શું વાત છે? એનું શાક કરવાના છો?
સેવ ટમેટાનું કરી
સેવ ટમેટાનું. તો ગાઈઝ રાતના મેનુમાં ભાઈ સેવ ટમેટાનું શાક, રોટલી અને સાથે જે ભાઈ ભજીયા, તો ભાઈ બહુ જ મજા આવી જવાની છે. હાલ અમે બેસી ગયા છીએ જમવા માટે. ભાઈ મસ્ત ગરમા ગરમ ભજીયા બનાવ્યા છે, રોટલી છે અને ભાઈ એન ટાઈમે ભાઈ આપણે સેવ ટમેટાનું શાક કેન્સલ રાખીને ભીંડાનું કરી નાખ્યું છે, ચટણી, છાશ. અને દાદા અને કાળુ દાદા પણ અહીંયા બેસી ગયા છે જમવા માટે. તો ગાઈઝ હાલ પહેલાં તો મસ્ત ખાઈ લઈએ અને ભાઈ પછી મળીએ પાછા. ગાઈઝ હાલ વાગી ગયા છે 9:30 અને ભાઈ બધાએ મસ્ત જમી લીધું છે. દાદા અને કાળુ દાદા અહીંયા મસ્ત હવાઈન કરે છે, બા અને ભાવનામાં પણ અહીંયા બેઠા છે. એટલે ભાઈ હવે અંદર જઈએ અને રામભાઈ શું કરી રહ્યા છે જોઈએ. જોવો છો અહીંયા મમ્મી ભાઈ રામભાઈને મસ્ત મસ્ત યુટ્યુબમાં વિડીયોઝ બતાવે છે અને રમે છે. અને શોભાભાઈ અહીંયા બલૂન ઉપર ગાડી હાકે છે.
ગાડી આખી.
વાહ, Very good.
ચોટી જાય.
તો એ તો મસ્ત મસ્ત ભજીયા ખાધા એમને ગામડે.
ભજીયા ભજીયા ગરમા ગરમ.
યસ. અને ગાઈઝ મજા આવી ગઈ. આમ જો રામભાઈની રમત જોવો તમે ખાલી.
આવ માલો દીકુ, હાય. અલે વાહ, અલે વાહ દીકુ.
ડાયનો દીકરો થતો.
તો ગાઈઝ આવી ગયો છે રામ, જોવો છો. હું આવ્યો ને અંદર તરત આવી ગયો મારી પાસે. અલે માલો દીકલો, હાય કર દિયો, હાય.
હાય કરો તો રામ, હાય કરી દો.
હાય કર તો દીકુ.
હાય, આઈ હાય કરી દો.
બધાયનું થોડો માને એમ કાંઈ.
હા, તો કાંઈ વાંધો નહીં.
ભજીયું થઈ ગયું છે ગાઈઝ, ભજીયા સાથે શોભાનું ભજીયું થઈ ગયું.
તો આજ બનાવ્યો નહીં, આજ ભજીયા અમે ઓલરેડી બનાવ્યા જ હતા.
હા, એટલે વધારે થઈ ગયું એમ તારું ભજીયું.
નહીં, મારું તો ભજીયું થયું જ નથી.
થયું થયું. રામને હાય બોલાવવામાં ભાઈ ભજીયું થઈ ગયું શોભાનું.
કાંઈ વાંધો નહીં, તો તમે ખાઈ જાઓ હવે.
ના, અમે તો ખાધા, પેટ ભરીને ખાધા, મજા આવી ગઈ.
તોય આ મારું ભજીયું છે ને એ ખાઈ જાઓ.
ના ના, અમને ચાલશે હો.
નહીં, આ બહુ ટેસ્ટ.
હા મમ્મી, તું શું કરશો? રામને તું જોવો વગેડ કે તું જોવો વગેડ છો? આટલી તલ્લીન થઈને જોશો તું વિડિયા. હા, તો ગાઈઝ આવું કંઈક છે અત્યારે.
મારા રામલો રમે છે.
હા, રામ રામ જો ગાઈઝ અત્યારે નીચે વયો ગયો રમતો રમતો.
એ રામ, આમ જો.
જો બા બા રમે બધું, બા જો બા. અલે વાહ, અલે વાહ. તો ગાઈઝ હવે જો રામભાઈ ન્યા વળ્યો છે, એટલે ભાઈ આવી રીતના મસ્ત મૂડ છે અને ભાઈ બહુ જ મજા આવે છે. તો ગાઈઝ હાલ હું બેસતો તો બ્લોગ એડિટ કરવા અને ભાઈ બ્લોગ એન્ડ કરવાનો બાકી હતો. તો ગાઈઝ આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ અને ભાઈ મળીએ કાલે મસ્ત ધમાકેદાર વ્લોગ સાથે. તો ગાઈઝ તમને મારો આ વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો અને ભાઈ જો કોઈ પણ વ્લોગમાં નવું હોય એ ભાઈ સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા અને સાથે સાથે બેલ આઇકનનું બટન પણ દબાવી દેજો, જેથી કરીને તમને આવા ને આવા મસ્ત વ્લોગના નોટિફિકેશન મળતા રહે. તો ચાલો guys, bye, good night, take care. હા, આ બંગડી ને આ રમકડા ને.